નમસ્કાર, patidar saurabh newsમાં આપનું સ્વાગત છે. સમાજમાં મહિલાઓનો વિકાસ કરવો હોય તો તેમને આર્થિક રીતે સ્વનિર્ભર બનાવવું જરૂરી છે. મહિલાઓ પગભર થવાથી જીવનનો રથ બંને પૈડા પર સરળતાથી ચાલે છે. મહિલાઓને પગભર કરવા માટેનું આવું જ એક સુંદર કાર્ય devpar yax ગામના દિવ્યાબેન શૈલેષભાઈ ભીમાણી છેલ્લા ચાર વર્ષથી કરી રહ્યા છે. તેમના સીવણ ક્લાસમાં તાલીમ મેળવેલી ઘણી બહેનો આજે આજીવિકા મેળવતી થઈ ગઈ છે. દિવ્યાબેને બે હજાર એકવીસમાં સીવણ ક્લાસ શરૂ કર્યા ત્યારે બે મહિના ફ્રી શીખવાડ્યું હતું. વર્ષમાં બે બેચ યોજાય છે. એક બેચમાં સવાર અને બપોરની પાળી મળી પંદરથી વીસ દીકરીઓ ટ્રેનિંગ લે છે. દિવ્યાબેનને સીવણની તાલીમ તેમના મમ્મી સાવિત્રીબેન તરફથી મળેલ છે. devpar યક્ષના વિદ્યાનગરી વિસ્તારમાં પોતાના ઘરની ચાલીમાં સીવણ ક્લાસ ચલાવતા દિવ્યાબેન શું કહે છે?
હા, આ ક્લાસ ચલાવું છું હું ચાર વર્ષથી અને આજ બધી છોકરીઓ પોતાના પગ પર ઊભી રહી શકે એના માટે આ ક્લાસ ચલાવું છું અને પોતે આત્મનિર્ભર બની શકે એના માટે એમ.
ચાર વર્ષથી ચલાવો છો અને કેટલા સ્ટુડન્ટ આપની પાસેથી ટ્રેનિંગ લીધી?
હા, પચાસ સાઠ સ્ટુડન્ટ ટ્રેનિંગ લઈ ચૂક્યા છે અને આ વખતે સત્તર અઢાર સ્ટુડન્ટ છે. અને પહેલી જ વાર મેં જ્યારે શીખડાવવાનું સ્ટાર્ટ કર્યું ત્યારે મેં બે મંથ ફ્રીમાં શીખડાવ્યું હતું, ત્યારે સત્તર અઢાર સ્ટુડન્ટ હતા એમ.
કેટલા ગામના સ્ટુડન્ટ આવે છે?
સાયરા, આણંદપર, પલીવાડ, વિથોણ, દેવપર.
અને બારે મહિના ચાલુ હોય છે કે અમુક સિઝનમાં હોય છે?
બાર મહિનામાં બે ચાર મંથ ચાલુ રાખવું એમ.
તમને આ ટ્રેનિંગ ક્લાસ શરૂ કરવાનો વિચાર કઈ રીતે?
આ ટ્રેનિંગ ક્લાસ શરૂ કરવાનો વિચાર એમ આવ્યો કે હું આટલી આગળ વધી છું તો મારા કારણે બીજી બધી દીકરીઓ, ભાભીઓ બધી આગળ વધે અને એ એના પગ પર ઊભી રહી શકે. જેમ હું સિલાઈ કરું છું એમ આ બધી છોકરીઓ સિલાઈ કરે એના માટે.
દિવ્યાબેનના સીવણ ક્લાસમાં દેવપર ઉપરાંત વિથોણ, આણંદપર યક્ષ અને સાયરા યક્ષ ગામની દીકરીઓ સિલાઈ કામ શીખવા આવે છે. આવા જ એક તાલીમાર્થીને મળીએ.
હું દસ તારીખથી ટ્રેનિંગમાં આવું છું અને વિથોણથી આવું છું હું. દસ તારીખથી અમારી ટ્રેનિંગ ચાલુ થઈ છે. પહેલાં સ્ટાર્ટિંગમાં પાંચ દિવસ અમારે બધાએ ભેગા એક ટાઈમે બધાને પેલી કટિંગ અને પેલા માપ, મેજર માપ લેતે શીખવાડ્યા. ત્યાર પછી અમારે સિલાઈ સંચા ઉપર બેસાડી અને સિલાઈ સ્ટાર્ટ કરાવી. તો અમે છેલ્લા પંદર સત્તર દિવસ આવીએ છીએ, તો એવું સારી એવી અમારો હાથ બેસી ગયો છે સિલાઈ કરવામાં. અને દીદી દિવ્યા દિવ્યાબેન છે એ બહુ જ સારું શીખવાડે છે અને હું ફર્સ્ટ ટાઈમ જ આવી છું એમની પાસે, તો મને બહુ સારું લાગ્યું અને હું બીજાને પણ કહીશ કે એ પણ શીખવા માટે આવે અને પોતાના પગ ઉપર પોતે ઊભા રહી શકે.
એટલે એવું છે કે ઘર ઘરમાં આપણે બેસી રહીએ એના કરતાં થોડું ઘણું આપણે આપણા જેટલું અથવા આપણા મમ્મી કે ફેમિલીમાં હોય એના માટે કરી શકીએ. અને આજ સિલાઈમાં પણ ઘણું એવું છે કે આપણે આગળ વધીએ છીએ અને ફેશન ડિઝાઇનિંગ કરે છે ઘણા બધા, પણ એ આપણે નથી કરી શક્યા, તો એની જગ્યાએ આપણે સિલાઈ શીખીએ તો એ પણ આપણે સારું એવું એમાં કમાઈ પણ શકીએ અને આપણો ઘરનું પણ આપણે રોજગાર ચલાવી શકીએ.
સરસ. હવે તમે આ શીખીને પછી ઘરે કામ કરવાનું?
હા, હું શીખીને ઘરે ચોક્કસ કરીશ.
અહીંના સીવણ ક્લાસમાંથી શીખીને ઘણી બહેનો પગભર થઈ છે અને જોબ વર્ક કરતી થઈ છે.
મારા પણ ઘરના બધાના, બહારના જેના ઓર્ડર આવે બધાના બ્લાઉઝ સીવું છું. બહુ સારી રીતે શીખવાડે છે.
ટ્રેનિંગમાં તમને એના પહેલાં સિલાઈનું આવડતું હતું?
હા, થોડું થોડું આવડતું હતું, પછી અંદરથી ઉત્સાહ જાગ્યો કે મને શીખવાનું છે, તો એની એમની પાસે શીખી હું ને બહુ સારી રીતે શીખવાડે છે.
ક્યારે શીખેલા? ક્યારે શીખેલા તમે?
હમણાં સી ગયા વખતે શિયાળામાં.
અચ્છા, અને અત્યારે તમે ઘરે સિલાઈ કામ કરો છો અને મહિને કેટલું કામ કરો છો?
હા, ઘરે બ્લાઉઝ સીવું છું. હા, કરું છું. એટલે અમુક ઓર્ડર આવે તો બધાને સીવું બ્લાઉઝ એમ.
બરાબર.
કચ્છમાં દરેક પાટીદાર ગામમાં સમાજવાડી ભવનો આવેલા છે. સ્થાનિક મહિલા મંડળ સક્રિય થાય અને પહેલ કરે તો દાતાઓનો સહકાર મળી રહે તેમ છે. ગામની દરેક દીકરીઓને સીવણ ક્લાસ જેવી પ્રવૃત્તિ દ્વારા આત્મનિર્ભર બનાવવી એ સમયની માંગ છે.
હવે આ બરાબર. હવે અહીંયા કેટલા લીધા? અહીંયા કેટલા? સવા આઠ જેવા લીધા. હવે અહીંયા કને સવા આઠથી રાખીને એક જ કરી લેવાનું. હવે પાછળથી દોઢ ને અઢી એમ એ એક જ મેઝરમેન્ટમાં રાખવાનું. હવે પાછળ અહીંયા કને દોઢ રાખી ને તો અગર આટલી કરી તો અહીંયા કેટલા રાખ્યા? અઢી જ. અને આ બાજુથી રાખ્યા એ દોઢ થઈ ગયું ને? અઢી ને અહીંયા ઝીરો પોઈન્ટ પંચોતેર ને. હવે આખું આ ફોર ફોર છે, તો અહીંયા કને ઝીરો પોઈન્ટ પંચોતેર. હવે આ અહીંયા નિશાન આવે ને, તો આપણે આપણે આખું હવે લઈ આવવાનું. હવે આવી ડિઝાઇન કરવાની. હવે આ જો આને આમનામ આની નિશાન કરી ને બે બાજુમાં એક બે રાખવાનું છે. હા, બરોબર. હા, કટિંગ શું આવશે?